પ્રજાપતિ સમાજના યુવા શક્તિ અને એકતાને પ્રોત્સાહન આપવા અમદાવાદ જિલ્લાની 16 ટીમ વચ્ચે તારીખ 16થી 19 નવેમ્બર 2023ના રોજ ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલમાં પ્રજાપતિ લાયન્સ વિજેતા ટીમ બની અને નેસડા 11 રનરઅપ રહેલ અને આયોજન ભવ્ય અને સફળ બનાવવા માટે પ્રજાપતિ સમાજ યુવા સંગઠન ગુજરાતના અધ્યક્ષ ગોપાલભાઈના નેતૃત્વમાં અને સ્થાપક શ્રી મિતેશભાઈ પ્રજાપતિ તથા સહસ્થાપક દીપકભાઈ પ્રજાપતિ, હિતેન્દ્રભાઈ પ્રજાપતિ તથા કમિટી સભ્યો અશોકભાઈ પ્રજાપતિ, રમેશભાઈ પ્રજાપતિ, નવીનભાઈ, જેડીભાઈ પ્રજાપતિ, રસિકભાઈ પ્રજાપતિ, કિરીટભાઈ પ્રજાપતિ, હસમુખભાઈ પ્રજાપતિ અને સમાજના સમાજ સેવકો દ્વારા આ કાર્યક્રમ સફળ બનાવવા મોટો સિંહ ફાળો રહ્યો. સાથે સાથે આ કાર્યક્રમની અને સમાજની શોભા વધારવા મોટી સંખ્યામાં સમાજ ભાઈઓ અને બહેનો સાથે અને સહકાર આપી ઉપસ્થિત રહીને સફળ બનાવ્યો. ગામ મુઢેઠા નકળંગ 750 વર્ષ ચાલતી આવતી પરંપરા આજે પણ યથાવત છે. લાખો લોકો જોવા આવે છે અને તેઓ પોતાની મનોકામના પણ પૂર્ણ થાય છે. 12.25નું બખ્તર પહેરીને રાઠોડ પરિવાર અમરતજી ગભીરજી દરબાર, ગોરીવાડા નહેરા રહેવાસી.